ડાંગમાં ભારે વરસાદને કારણે પાણી જ પાણી થયા છે. ડાંગના પ્રવેશદ્વાર વઘઈમાં ભારે વરસાદ વરસ્યો છે. વઘઈમાં વરસાદ પડતા અંબિકા નદીમાં પૂર આવ્યું છે. ગીરા ધોધ પોતાના રૌદ્ર સ્વરૂપમાં જોવા મળ્યો છે. ધોધની નજીક ન જવા માટે તંત્ર દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે. અંબિકા અને પૂર્ણા નદીઓમાં પણ પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. નવસારી જિલ્લાના 20 જેટલા ગામોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ભારે વરસાદની વચ્ચે ગીરા ધોધનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. અંબિકા અને પૂર્ણા નદીઓમાં પણ હાલ પૂર જેવી પરિસ્થિતિ છે. નવસારી જિલ્લાના 20 જેટલા ગામોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ધોધની નજીક ન જવા માટે પણ તંત્ર દ્વારા લોકોને અપીલ કરાઈ છે.
ડાંગ જિલ્લામાં ગત રાત્રિ દરમિયાન વરસેલા ભારે વરસાદને પગલે ડાંગ જિલ્લાના વઘઈ ખાતે આવેલ ગીરાધોધ જે છે તે પોતાના અસલ એટલે કે રૌદ્ર સ્વરૂપમાં આવી ચૂક્યો છે. ત્યારે હાલ આપણે જે છે તે ડાંગ જિલ્લાના વઘઈ ખાતે જે ગીરાધોધ આવ્યો છે ત્યાં આગળ આવી પહોંચ્યા છે અને ગીરાધોધનો જે આપણે જે છે તે નજારો જોઈ શકીએ છીએ કે ગીરાધોધ જે છે તે એકદમ રૌદ્ર સ્વરૂપમાં આવી ચૂક્યો છે અને ગીરાધોધનો જે રૌદ્ર સ્વરૂપ જે જોવા માટે અહીંયા આગળ પ્રવાસીઓ પણ જે છે તેઓ આવી રહ્યા છે. જો કે હાલ જે છે તે વરસાદનું જોર હજુ પણ યથાવત રહેવાને કારણે ગીરાધોધ નજીક કોઈને પણ જવા દેવામાં નથી આવી રહ્યા. જો કે જે ગીરાધોધ છે જે પોતાના રૌદ્ર સ્વરૂપમાં આવવાના કારણે અને અંબિકા નદી અને પૂર્ણા નદીઓમાં ઘોડાપૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થવાને કારણે જે ગણદેવી તાલુકા જે નવસારી જિલ્લામાં આવ્યો છે તે ગણદેવી તાલુકાના 20 જેટલા ગામોને જે છે તે નવસારી જિલ્લામાં હાલ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ત્યારે જે આ અંબિકા નદી તેમજ જે પૂર્ણા નદી જે છે તેનું રૌદ્ર સ્વરૂપ પણ જે છે તે આપણે જોઈ શકીએ છીએ અને આ અંબિકા નદી ઉપર જે ગીરાધોધ આવ્યો છે ત્યારે ગીરાધોધનું રૌદ્ર સ્વરૂપ આપણે જોઈ શકીએ છીએ. Snehal Patel, Gujarat first, Dang.